Vadodara જિલ્લાના સાવલી કોર્ટમાં વ્યવસાય કરતા વકીલ મંડળની વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ચૂંટણી યોજાઈ હતી કે જેમાં પ્રમુખ પદે સનત પરમાર, ઉપપ્રમુખ પદે કમલેશ ભાલિયા, મંત્રી સહિત અન્ય સમિતિઓના પદાધિકારીઓ વિજેતા થતા કોર્ટ પરિસર બહાર ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવ્યો હતો. સાવલીના હાલોલ રોડ પર સ્થિત કોર્ટમાં વ્યવસાય કરતા વકીલોના વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારોમાં ઘણા દિવસથી જોરોશોરોથી ચૂંટણી માહોલ જામ્યો હતો, ત્યારે રસાકસીભરી ચૂંટણી ચૂંટણી અધિકારી કિરીટસિંહ ચૌહાણ અને નટવરભાઈ સોલંકીની અધ્યક્ષતામાં મતદાન અને મતગણતરી યોજાઈ હતી કે જેમાં મુખ્ય પદે વકીલ સનત પરમાર, ઉપપ્રમુખ પદે કમલેશ ભાલિયા, મંત્રી પદના ઉમેદવારની યોજાયેલ ચૂંટણીમાં બે ઉમેદવાર દેવરાજસિંહ પરમાર અને શેખ નિઝામ હુસેન ચૂંટાઈ આવ્યા હતા. તો ખજાનચી અને અન્ય સમિતિઓના વિજેતાઓ સહિત મહિલા અનામત સીટ પર પરમાર આકૃતિબેન અને પટેલ નિકિતાબેનને બિનહરીફ વિજેતા જાહેર કરાતા જશ્નનો માહોલ જામ્યો હતો. કોર્ટ સંકુલ બહાર ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવ્યો હતો. ચૂંટણી અધિકારી વરિષ્ઠ વકીલ જયમીનભાઈ શેઠ સહિત સાથી વકીલોએ વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે વિજેતાઓને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
જીતાડેલો છે અને સાવલી વકીલ મંડળના જે મારા સાથી મિત્રો છે એમણે મને જે વોટ આપી અને મને જે અધ્યક્ષ તરીકે, પ્રમુખ તરીકે મને ચૂંટી લાવ્યા છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વર્ષ દરમિયાન ગમે ત્યારે ગમે તે સમયે એમને ચોવીસ બાય સાત હું મારી સેવા આપવા માટે તૈયાર છું. અને સાવલી વકીલ મંડળને પ્રગતિ તરફ લઈ જવા માટે અને સાવલી વકીલ મંડળનો અવાજ સાવલી વકીલ મંડળથી માંડી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને bar council bar council of India સુધી પહોંચાડવા માટે હું અથાગ પ્રયત્નો કરીશ.
આપનું નામ?
મારું નામ સનતકુમાર પરમાર, પ્રેસિડેન્ટ, સાવલી વકીલ મંડળ.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની સૂચનાથી સાવલી બાર એસોસિએશનની ચૂંટણી તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ યોજાયેલી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી બે, લાઇબ્રેરી સેક્રેટરી, ખજાનચી તેમજ કારોબારી સભ્યોની ચૂંટણી થયેલી. જે ચૂંટણીમાં પ્રમુખ તરીકે શ્રી સનતકુમાર બાબુભાઈ પરમાર, ઉપપ્રમુખ તરીકે કમલેશભાઈ સુરેશભાઈ ભાલિયા તથા સેક્રેટરી તરીકે નિઝામ શેખ અને
દેવરાજસિંહ
દેવરાજસિંહ પરમાર તેમજ ખજાનચી તરીકે કાનન રાવ અને લાઇબ્રેરી સેક્રેટરીના પદ માટે નિઝામ નિઝામભાઈ ના સોરી લાઇબ્રેરી સાહેબ પઠાણ ફિરોજભાઈ વિજેતા જાહેર થયેલા, તેમજ પાંચ કારોબારી સભ્યો પણ આ એમાં વિજેતા થયેલા છે.
રાવ પઠાણ.
અને એમાં મહિલા અનામત સીટો પર બે મહિલાઓ બિનહરીફ આ ફોર્મ ભરતી વખતે અગાઉથી બિનહરીફ વિજેતા થયેલી છે. આમ કુલ તેર સભ્યોની ચૂંટણી આજે સંપૂર્ણ થયેલી છે અને આ ચૂંટણીમાં અમારા ઉમેદવારો અને વકીલશ્રીઓએ જે સાથ સહકાર અને શાંતિપૂર્ણ મતદાન કરી અને ચૂંટણી એમાં અમનો અમને સહકાર આપ્યો છે એ બદલ તમામ ઉમેદવારો તેમજ અમારા વકીલશ્રીઓનો અમે આભાર માનીએ છીએ.
આપનું નામ?
કિરીટસિંહ ચૌહાણ, ચૂંટણી અધિકારી, સાવલી બાર એસોસિએશન બે હજાર પચીસ છવ્વીસ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.